લે ફોહીન પડશે હેઠે. એ કોમ ધંધો નહીં તને એમ કહું.
તું પણ નહીં ચડી ગયો.
એટલે એમ નહીં, માં વજન ઓછો હે એવી ખબર તને બડાઈ.
સારું તા.
અને એક વાત કહું?
હા.
ઘેર જવાનું રાખ, ઘેર જવાનું ચેનો હવારે ઉઠે ને દાડો તને આવી ગયો તું.
એટલે પણ
કઈ કોમ ધંધો નહીં તને?
કશું નહીં, ખબર નહીં પડતી. શું ધંધો કરવો હે, શું ધંધો કરવો હે ને એ કશી ખબર પડતી નહીં.
તે કશું કરો, કશું કરો. એટલે એમ નહીં, કશું ખોલા ને હેડ આપણે બેવ કરીએ એમ.
હા. હા, શું કરવું હે? પૈસા જોવે નહીં કરવા હતા તો.
પૈસા ને પૈસા પૈસા શું કરાવ?
એટલે
આ પડી પે પાડું ગોથું મારશે.
પણ એવું નહીં કેતો, પૈસા જોવે ને.
હા,
અરે આ મુન્નાભાઈ શું કા ફોન કરતા છે અત્યારે?
ખોટી
હવે કેમ નહીં આવતું હોય? હલો, બોલો.
જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
કેવું તબિયત પાણી કમ્પ્લીટ?
તબિયત પાણી બધું ઓકે જ હોય લાફાનું તો.
ઓય,
હા, એ તમારું કામ પડ્યું હતું એટલે ફોન માર્યો.
બોલો, મારે શું કામ પડ્યું?
હવે રિક્ષા વેચવા ગાડી આપડી.
રિક્ષા વેચવા કાઢી?
હા.
તો એમાં હું શું કરું?
ના, તો તમારે લેવાની હોય તો મોકલા, તો પેલા તમારે જણાવવું પડે ને મારે.
અલ્યા ભલા માણસ, પૈસા નહીં તો આ રિક્ષા લાવવાના.
તો પૈસા તો આગુ પાછું કરો, રિક્ષા હારી એટલે આ તો ઘરે ઘરે આખું હારી દેખાય એટલે તમને ફોન માર્યો મેં.
હા,
તો ઘરમાં છે સારું.
ના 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 ભયા, હોભરો મારે આમાં નહીં લેવાની, કંઈક બીજા કોકને લેવાની જણાવીશું.
હા, બોલો. હા, તો બીજા કોકનો તો લેવાનું જણાવજો, બરાબર?
100%. હા, બરાબર છે. સારું સારું, હેડો.
આ મુન્નો ઓન શું જરૂર પડી છે?
શું બે જ વાત
રિક્ષા વેચવા કઈ નાખી, આવડત નતો લાયો.
તો ધંધાનું કહેતો તો શું કરવાનું?
અને હોવે જો
પૈસા માં જો નહીં, અડધા તું હાલતો ને અડધા તો કરીએ.
આ વી હાલ ને હું તી હાલું હું, તું વી હાલ હું તી હાલું, પસા કરીએ આપણે.
હે 50?
હોવે. અને હું શું કહું, આ મુન્ના રિક્ષા વેચવાની છે, લઈ લેવી છે આપણે?
હા હાવ પૈસા 50 માલશે, 50,000 માલશે.
એ ના લે, વાત સાચી છે તારી, પણ અમે કેવું કરીએ ખબર હે?
હા હા,
50,000ની લોન પડાવી દઈએ આપણે
50,000ની લોન
તાનો અમે.
ના, તું 20 હાલ, હું 30 હાલું, 50 આલીએ ને બીજા બાકી નહીં રહેશે આપણે.
હા, બાકી કશું કોઈ ટોંગો ભાઈ તને ના લે. આ તને કોઈ સા નહીં પાતું હવે અમે માગ્યા ના હાવું. આ તને કોઈ બાકી રિક્ષા આલે 50,000માં?
હાલશે લે મુન્નાભાઈ, ઓળખાણ છે આપણે, હાલશે.
પૂછી જોઈએ એકવાર, બરાબર? એટલે હું તી હાલ દેવું અને તું બી હાલ
હા, ફોન મારું.
મારી લો, એટલે ખબર પડે ને. એટલે કાલથી ધંધો ચાલુ ધમ ધોકાય પમદાર તો ગાડી લઈને મેળ દેવ.
હલો, ઉઠાઈ હોય લીધો. હલો,
ચાલીને બી દેખ્યું.
હા મુન્નાભાઈ, તમે આપણે રિક્ષાની વાત કરી કે એ રિક્ષા હે ને અમારે લેવી હોય તો એટલે અમારે લેવી હોય તો એમ 90,000 કે.
હું હતા હોય 70માં છૂટી મારે પેલી.
વાપરો, રૂબરૂ મળો ને ફરી કરીએ બધું. હા, હોય હોય, હા, સારું. આયા હેડો, આયા. ઉતર લે, ઉતર તું. મરી જનારો હે કોક દાડનો. હેડ.
લે હેડ.
પેલું જયું.
એને તું એ તો જાય બધી.
આજે તો ને ફટકાટ મારી છે બાપા, ધંધા થતા નહીં ને ઘેર લોહી પીવા. આ શું?
મુન્નાભાઈ,
હા,
મુન્નાભાઈ કેમ છો?
બહુ મોડું કર્યું યાર તમે.
રામ રામ.
સાફ કરતા હતા?
સાફ કરતો તો આ તો કામ ચાલુ નહીં તો દડું થોડું ઉડ્યું એટલે.
બરોબર, દહીં થોડોક થઈ ગયો ને.
આ ના ના, ખરું ખરું.
હા,
એ અહીં હારતા ને એટલે ભલા મને
આ તો આ થોડું તૂટી ગયો. આ પેલો છોકરો આમ હતો ને એટલે આ તો.
હા હા, એ વાંધો નહીં, તો હું કરાવી દઈશું.
હા, જોઈ લો.
કરાવી દઈશું બધું.
અને આપણે આ રિક્ષામાં જ કરી દઈએ.
હા, આજ રિક્ષા, આજ રિક્ષા આપણી આ 2018
આજ અહીંયા જ આપવાની છે. કયું મોડલ હે ગજા?
ચાલશે?
તું કહું એવું થાય.
બેઠશે ખરી કમ્પ્લીટ?
કમ્પ્લીટ હે. ટીકડી પર જો તારા નાના ખા.
હા,
હા
ફરી એન્જિનનું કામ કરાયું.
હા,
એવું.
હા,
કોનું એન્જિન?
ઓઇલ બોઇલ કમ્પ્લીટ ને?
ફરી લાઈટો નખાઈ, પાછળ આવે એન્જિન,
કોનું એન્જિન પાછળ આવે? એન્જિન
આગળ નહીં આવતું લાફા કેવું?
આગળ ના આવે, આગળ વાળું ના આવે, આગળ વાળી બંધ થઈ જાય.
પાછળ હે એવું?
આગળ
આગળ એન્જિન આવતું હતું નહીં,
હા,
હા એવું
એ બંધ થઈ જાય.
બરાબર.
હા, બોલો, મજા આવે, ટીક ટોક મજા આવે.
હું શું કહું, રિક્ષાના ધંધામાં મજા આવે કે પછી એવું જ? હે,
કે પછી
રોજના 1500 2000 કઈ નહીં થાય.
એવું?
હા,
એમ નહીં તો ઓટો બોટો મારવો છે લાફા?
હું શું કહું, લાઈટ નહીં તાર રાતે
હા, તો તૂટી ગયો. આ પેલા ના, આ જો, આ રે જો ઉપર આ
એટલે ઉપર ના નાવીને.
હા, નવી સિસ્ટમ આવી યાર, નવી.
ના, આ ખડે જેટલું હજાર પડતું હતું, અહીં લગીને આવે, અહીં લગીને, અહીંયા લગીને આવે.
હા હા, છેક
આ તો જો શેખ સામે ઢાળ લગીને જાય.
એવું એમ?
કૂતરો હોય ને તો દેખાય, કીડી હોય ને તો દેખાઈ જાય.
દેખાય એમ? વાહ વાહ, તો આપણે આવું જ જોવે ને
હા, કીડી હોય તો દેખાઈ જાય. હા,
હા, શું શું નક્કી કર્યું?
આપણે.
મેં તમને કીધું 90,000 આગુ પાછું તે.
તો થોડુંક એમ કહો, આગા પાછું રાખો.
આ તો તમે ઘરના છો એટલે આટલી કીધી ને તો હા, લાખ વગર ના છોડું.
કરે એ જ ને. હમ ઠીક એમ ખબરે લાખ
એવું?
હા, આ તો તમે ઘરના એટલે.
લાખ.
એ તો ગજાભાઈ કહેતા હતા એમ કે આપણા મુન્નાભાઈ એટલે થોડાક સમજેવા છે, એટલે
હા,
હા,
મેં.
આપણે ઘરમાં જ જાય, બહાર કઈ જાય?
હે, હા, એ જ ને, બરાબર.
ઘરમાં જ જવાની, બહાર કઈ જવાની? હા,
તો લાફા ઓટો મારી દઉં કે તો હોય.
હું શું કહું મુન્નાભાઈ, ઓટો મારવો હે?
બોલો.
હા,
કેવું એવું?
કમ્પ્લીટ છે, ઓટો મારવાની જરૂર નહીં.
કમ્પ્લીટ છે ને તો વાંધો નહીં.
હા
એટલે પેલું અમે પછી નીકળી જઈએ ને એમ પાછા લઈએ, બરાબર.
હા, વાંધો નહીં.
આ હું શું કહું,
બોલો.
50,000 આલીએ.
50 મસલ, કારણ કે ઓણ ખરી 2018 કીધું ને તમે કે.
હા, અને એવું નહીં કહેતા આલીશું, પણ થોડુંક ધંધો બંધો
હા
50
જોમ્યા પછી આલીએ થોડાક 40,000, એટલે એ બધા પૂરા કરી આલીશું એમ.
હા,
60 જેવું કરેલા સારું ભાવ છે.
અત્યારે તો ભાઈ એમ કહું.
અત્યારે તો પસા લેના હે, પછી હપ્તો પાડી એમ.
અને પાછા વાપરો 50,000 આલીને ગેસ ભરાવાનો તમારે જ આલવા પડશે.
બોલો. ના હોય તમે ખરું કર્યું.
તા એ ગજા
કશું વધતું જ નહીં અમારા જોડે એમ. હા, વારી વારી ઘરમાં લેતા 10 રૂપિયા તને જોઈએ.
બીજા ક્યારે આવશો?
બીજા તો આ ધંધો જોવા આવે તો આલી દેવાના મારી.
હપ્તે હપ્તે એમ, હપ્તે હપ્તે આલીશું.
એવું બરાબર,
આવ હા
10 10 હે, 10 પહેલા, પછી 10 10 10 કરીને આલીશું.
તો ઘરના એટલે
વાંધો નહીં. અને બીજી વાત,
ત્યાં ઘરના એટલે કશું જોવાનું નહીં.
હા તમે કોઈ આમ આ
લખન બખન કરી દેવાનું
એવું કરો, કશું ના હોય.
ઘરમાં શું કરવું લખાણ?
એવું.
હે
એક થાળીમાં ખાવાનું લખણ હોય
આ બધું લબડી ગયું.
હા વાંધો નહીં. ના ના, આ તો આ છોકરા આ તો થઈ છે બધું.
એ તો ચાલશે, એ તો નખાઈ દે.
આ તો
છોકરા ભાઈ એ તો ઘરમાં એવું રહેવાનું.
હોવે
હારે હેડો, વાંધો નહીં.
હા તો શું કહું, ગણી લેતા બીજું શું,
આલ દે.
તમે કહેના નહીં
અને જો હું કહું ગેસના કર લે.
બધું પાકું જ હોય. પણ હું શું કહું, ગેસના થોડાક નહીં અમની જાતે જ આલશે, ખુશ થઈને ગેસના આલજો.
હા હા, તા જે ફાવે એમ.
એ મારા બેટા, તમે ગેસના માથું હતો તો તમે હેડતા આખો
હેટા
હોય તાર ભલા આદમી
ઘેરથી હેડતા.
સાધન છે અમારા જોડે પહેલેથી જ. આ પહેલું સાધન જિંદગીમાં 60 વર્ષે લીધું હે. આ જોઈએ શું કરે એમ.
એ જ ને.
આવડા ખરું લાફા તને
લો
અરે તમને ખબર નહીં આવડે છે ને પહેલેથી.
એવું
આ યાદ રાખજો, ગેસ 2000 ગેસ ના લે, બરોબર?
આ 2000
લાફા આટલો બધો ગેસ છે?
જો અત્યારે આજે રવિવાર થયો, શું વાર થયો આજે મને યાદ હોય નહીં.
રવિવાર થયો ભલા મને.
આજે રવિવાર.
જે વાર થયો હોય એ વાર આજે છે ને
હા બોલો.
ધંધો ચાલુ જ, ગેસ ભરાઈને.
અત્યારથી
હા
હા
નારિયેળ ફોડી જ નાખવાનું છે એમ.
હા એ બધું ધંધો ચાલુ જ.
એ તમારે મુહૂર્ત મુહૂર્ત મંદિરે જઈને મુહૂર્ત મુહૂર્ત કરવાનું, ચલો વાલા ઘેર જઈને કરી દેજો.
એટલે એ તો અમે સોલા વોલા કરીને નારિયેળ ફોડીને ચાલુ કરી દેવાનું, નારિયેળ વધારી.
હા
કિક માર્યા હતા.
હવે કીક ઓછી ફાવશે એમ.
ના આવડે
હા
હું આગળ બી આવું હોય ને, કારણ કે હું ખરો ને
હજુ તો બાહુ તમે પેલા
હા
પાર્ટનર કહેવાય,
કાકા ડ્રાઈવર.
એવું
પાર્ટનર આગળ બેહે.
આ ચાલુ, આ અહીંથી ચાલુ થાય.
આ બટન, આ બટન, આ બટન
આ ચાલુ કરવાનું બટન, આ
એવું
ઓફ કરવાનું બટન.
ચાવી, આ ચાવી ફોનમાં પેરવીલ છે, બધું છે અંદર, બરાબર?
બરાબર એવું
જેક બેક બધું.
હેડીએ તામ ગજા
હવ
આરો આવજો મળે હો ને.
મળે મળે,
જો કયું નુકસાન થઈ જાય ને તો પછી એમ ફોન મારી.
આ ગેર
એ બધું ઉપર જ પડે થોડો થોડો. હા હા
આ છે
હા, બંધ થઈ ગયું.
હા હા, તમે નવા નવા ને એટલા આવશો હોય.
ભાઈ એ મારો
આ પાછું કરો મારો. જો
આ છોડ દો. હા એમ. આ જો, આ ઉપર વાળો.
હા, જો હા લાફા, જો ઓમ
હા બળી ગયું.
આ એમ જેવું આવે
એમને કીધું ને એમ ઓમમાં
જોજે આપા કશું
આજે આજે તું આજે કોઈ નહીં આવતો આજે
આવા દે.
જોશે.
આ થોડું આ ઠંડી પડી જાય એટલે ઠંડી પડી જાય.
હા, ટાઈટ ખરી ને એટલે વાર પાછું વાય જોજે, આગળ વાળમાં ના
હા હા ઠંડી નહીં.
આ જોયું.
ગલજો. હજુ વીમો નહીં કર. જોજે અવરો અવરો આવજો મુન્ના ભાઈ હો, ધંધો ચાલુ કરી દેવાનો છે.
આવજો આવજો. હા ધંધો ચાલુ જ કરો તમે તમારે. જાઓ લઈ જાઓ લઈ જાઓ મારા બેટા. ખરી ખરી પાર્ટી મળી ગઈ છે, મજા આવશે હવે. હા હલવા છે હલવા છે. આપણું આપણે તો પૈસા હતા, મતલબ જે રિક્ષાના કોઈક ચાલે જ ના લે એની એમાં ફટકારી. હા.
હવે તો હેરાન હેરાન કરી છે.
લાફા.
હા.
શેઠ પાછળ બેહ્યો.
ગજા, તું શેઠ બની ગયો.
હા શેઠ.
પણ મને લાગે આ રિક્ષા હે ને ચાલે નહીં એવું લાગે હો કે.
હા ચમ આસકા મારજી એવું લાગે?
આવ હવલનું કોઈ પેસેન્જર મળતું નહીં.
હા.
અને આ હેડતી જ નહીં મને એવું લાગે.
હા.
જો તો હેડા.
ધીમું પડી જાય.
હે?
હા. જો જો પેપા આગળ ઊભા.
અલ્યા હોય, જો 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 જો.
જો મળ્યા મળ્યા.
મળ્યા મળ્યા.
અરે કે છે આ રિક્ષા બિક્ષા આવતી નહીં, હેડું હે કે આપણે આવું?
હા. ઉભા રહો થોડીક વાત કરું.
અરે કલાક થયો, હેડું હોય હેડો નહીં.
પણ થોડુંક હેડો તો.
હા આવી સર.
આવા કોકનું આવ્યું ખરું, ગઈટું ઘસ જેવું લાગે હે ને.
આઈ. એ પણ
અલ્યા જો આ રિક્ષા વાળા ભાઈ આવડતું નહીં શું?
આવડા હે.
હા,
હવે છે.
હવે
નવી નવી આવડે ઓમ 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 કરો છો.
આજે જ લાયા.
આજે લાયા.
ઓ
હા, અને એક કામ કરો, તમારે ક્યાં જવાનું છે?
હા, અમાર જવાનું છે ઉમેટાણ પેલી બાજુ.
ઉમરેઠ પેલી બાજુ જવાનું એમ ને?
કેટલું ભાડું લેશો?
ભાડું ને ભાડું લાફા,
ભયા આ ભયા હોભળતા નહીં શું?
ભાડું કહી દે.
ભાડું 150 રૂપિયા.
હે, ના પોહાય,
150 રૂપિયા.
એકના 50.
ના પોહાય. 20 રૂપિયા લે એક જણના.
એવું ભયા ના હોય.
હા,
નવાઈ ની તમે રિક્ષા લાયા હો.
એકના 50 રૂપિયા.
લાફા 20 લાખ ને બોની એવું જ હોય, તને ખબર પડે એવી?
20 રૂપિયા, 20 રૂપિયા લે અમે એક જણના.
આ રિક્ષા તો ખવાઈ ગઈ, રિક્ષા લઈને આવી ગયા.
હારું બેસી જાવ, હેડો
તમારે બે હોય જવાનું તો બે જવાડો હેડો, 20 માં પહોંચાડી દે હેડો.
હવે તા ભાડું પણ
નહીં બેસ્યું
ભાઈ 20 માં પહોંચાડી દઈશું હેડો.
હેડો હેડો. નહીં બેહું.
20 માં રાખવાનું ના, એ ભાઈ કશી ખબર નહીં
50 કે પેલા ભાઈ
50 કે હેન
પડતી, જવા દે. લાફા
જોઈ જ નહીં કઈ ગયો.
ટિકિટ બિકિટ ફાડવાની અમની.
આવડે છે કે
આગળ આઈને જઈ. અરે આવડે છે, જોવો તમે કેવું જાય છે.
જવા દે હેડ, ઓમ જવા દે, ઓમ આવ્યું ના યાર, જવા દે, ઓમ જવા દે.
અમને ગાલી લેવી હોય તો અમને ગાલી લ્યો. આ બાજુ રહીને કેટલા ગાલી ભાઈ તમે ચાલે હવે હોવે
અરે તમારે ચો જવાનું? ઉમેટા નહીં?
અહીં શોર્ટકટ પડે.
એવું
હા, તમને ના ખબર પડે.
પણ શોર્ટકટમાં
અમે જઈ કોદાર,
હા, નહીં નહીં લઈ જવાના
આમ ના કરજો, આમ ઉપર શોર્ટકટમાં.
અમે જ્યાં નહીં કોદાર એટલે આ રસ્તે એટલે ખબર નહીં.
કહે તમને. આ ખરું ને મોનપુરા રે ડાયરેક્ટ અડી જાય.
એટલે આ અમે તો અહીં પેલા નારપુરા નહીં ત્યાં આયા હતા જમવા.
ઓવે. હા,
હવે પેલો નાહી ગયો ટ્રેક્ટર વાળો, ત્યાં ટ્રેક્ટર માં આયા હતા.
એવું એમ.
મોહારામ કીધું તું ને, મોહારામ.
હા હા, ઓવે.
પણ અમારા આ બધા હે ને સીઝન નું પેલું પેલું હતું ને, ડોંગા ડોંગા રહ્યા.
હા હા, ખાસું એમ.
ટ્રેક્ટર વાળા થયું મોડું, નાઠો રહ્યા હેડતા હેડતા આટલા.
હા છે. આ ભયા બહુ ખાધું એવું લાગે ને, જો ડોઝું ખાસું બહાર આવી ગયું.
ઓ ગજા, ઓ ગજા, હગું ના કરતો નકર પાછા ભાડું નહીં આવે બે જણા.
હા હા, સાચી વાત હો કે હવે કશું નહીં,
ઓય સોનો માનો બેહી રહેજે.
પતંગ આપણે લેવાની, પતંગ તો આપણે અત્યારે નહીં લેવાની, હજુ તો જઈને જવાનું છે પછી
કશું કાઢવાનું નહીં. હા
તો આગળ
અહીં વડોદરા, વડોદરા મંજલપુર.
એવું
હા,
પેલી કઈ આવી નવી દોરી? તુફાન, તુફાન.
હા, ફાન
તુફાન પેલી આપણે
हाँ, अभी आने वाला है जो कभी आएगा वो इसे तूफान कहते हैं।
ભયા એક વાત કહું લાફા, એક વાત કહું, આવા ઘરાક જોવો જો મારે.
હા
હા, આવા ગાયન ગાયન એવા.
હે? એટલે આવા નહીં, આ તમે રિક્ષામાં નહીં રાખ્યું ટેપ એટલે અમાર ગાવું પડે હે.
એમાં કેવું થયું ખબર છે?
પાંચ ઓછા લઈશું ગાવું સાંભળવું હોય તમારા બધું.
હા, વાંધો નહીં, પોસ્ટમાં કન્યા ગાવ પણ તમે એમ બીજું ગાવ.
હે એવું
ટેપ ટેપ.
મારી જાનું તો મને છોડી બીજે પૈની ગઈ, મારી જાનું તો મને છોડી બીજે પૈની ગઈ, મને દેવામાં નાખી એ તો મને ભૂલી ગઈ.
હા હા હા, ઓહો, ખરું ખરું, વાહ,
લાગ્યો ને? મોજ કરાય તો મોજ. હજુ બીજા પોસ ઓછા કરવાના હે.
બહુ મજા આવી. લાફા કેવું ખરું ગાવું એ
હે ગાવા ગયો.
ગાવ, બીજા પોસ ઓછા જો ગાવ.
અલ્યા અલ્યા, કશુંક થયું?
બગડ્યું
એટલે હેરતી નહીં રિક્ષા.
આજકાલ
ચમનું
કેમ આવું?
ઉભા રહો ભલે મને ઉભો ઉભો જો આસકો મારા હે લાલા.
આ ઠઠાર શું કરું ઠઠાર્યું?
લાફા લાફા, તારે એ ધુમાડો ને કરતો એવું લાગે.
ના ભાઈ,
હું જો
કારો કારો નીકળે ધુવાડો.
જો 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 કશુંક પેલી એ પ્યાઠું એવું લાગે.
આ રિક્ષા બે વખત નીકળી,
બે વખત ને દૂરથી સલામ હટલે હટ, ખબર ના પડે.
બંધ થઈ ગયું.
પેન વચ્ચે ખરું ને કારું કારું દદુડી જ પડે વચ્ચે.
શું આગળ તારી
નીચે બેહીન જો, નીચે બેહીન જો, આગળથી જો છે ને.
બાપાજી
હા, ખબર પડી. પેલો ખરો ને.
તને કેવું લાગે? ઉભો રે, ઉભો રે, શાંતિ રાખ જરીક.
હા હા,
હવે
શું કર્યું?
રહી ગયું ભાઈ.
હા
કોની રિક્ષા તમારી છે?
હોય ના જઈ કઈ નહીં, આપણને તો અમે તો પહેલી વાર લીધી.
કશું અનુભવ ખરો તમારે? બરોબર, મને અનુભવ છે.
જોવા દે જરીક, ખબર પડતી.
મને ઉમેટા ચોકડી પર ફરું તો ગેરેજ છે ને, અનગઢ બાજુ જવાના રસ્તા પર 4 વાર નોકરી કરી મેં.
એવું ગેરેજ આ જોયું સાઈડમાં.
જો છે ને
એવું એમ
રિક્ષાઓ બિક્ષા હુડ બુડ આ બધું લાઈટો ફાઈટો
એવું
ચા પછી
બધું બિહારતો.
જરીક જોવો ને જરીક
સારું, આ લાઈટ બાઈટ નહીં, હમણાં ચોકી લઈને આયા હોય પણ
કેવું લાગે છે?
ભાઈ આ રિક્ષા કન્ડિશન તો તમારી બહુ ખરાબ છે. આ એન્જિન તારે જો હું ખબર પડે.
ખોલો જઈ, અહીંથી ખુલશે. હે આપે
બરોબર,
ઉપરથી ખુલે હે.
જોવા દે જરીક અંદર.
એ ખોલવાનું તો આપણે તરે ખાલી એન્જિન જોયું.
ગજા ગરમ ગરમ આવા હે.
હા,
આ જો જઈ, આ ગરમ ધુમાડો.
તારે મેં કીધું ને કે પેલું કારું કારું દદુડી પડતી હતી એમ,
ઉભા રહો ના ભલા આદમી, જોવા
એટલે અનુભવી છે એમ
આ જો આ છે ને
શું થાય? શું હે, શું હે?
4 વર્ષ.
એન્જિનમાં તમારો ઓઇલ ને ઓઇલ બહુ લીકેજ થાય.
જો કીધું ને મેં કારી દદુડી પડતી હતી એમ.
એન્જિન તમારું દબાયેલું છે,
હા
હા,
તમારું બટકાડ્યું. કેટલામાં રાખી રિક્ષા?
90,000 રખાય?
નેવમાં
ત્યાં લઈને આ લાય
ચાલી ના લઈ
એ બા પછા તો એડવાન્સ લઈને આયા.
એ
આવ
છેતરાઈ ગયા. છેતર્યા તમારે, છેતર્યા ભલા મોના છેતર્યા.
બે તમે ગયા. અરે ભાઈ પાછા 50 રૂપિયા, 50 રૂપિયા ભાડું કે પેલા.
લફા લફા, પછા મેં પોહાય એવું લાગતું નહીં.
હા, મને એવું લાગે મુન્નાભાઈ આપણા ઘરના નહીં કરી નાખ્યું આપણું.
નહીં, બહાર ના ન્યા કર્યા.
છેતર્યા ભયા, છેતરાયા તમે તો સારી રીતે છેતરાયા. બાકી આ બધું પોહાઈ ગયું.
આ કેમેરો ચાલો તો તમે બધા ધક્કો જરીક મારો, બીજું શું નાખી દઈએ નદી.
દોઢ નાખ્યા એમ.
અમારે ધક્કો મારવાનો અમારમાં.
તું ગજા ધક્કો મારવા લાગ, પેસેન્જર બધા પાછળ તમારો નાખી નાખી દઈએ ને ગજા નાખી દઉં હું નદી.
હું એટલે મારો લાગુ લે હેડો. આયો મને મારા બુદ્ધિ વગરનો બારદોન. આવ જવા દે, જવા દે આગળ.